ગુજરાતના વાતાવરણમાં પલટાના એંધાણ છે. કમોસમી વરસાદ અને માવઠાની આગાહી સાથે સાથે તાપમાનમાં પણ ઘટાડો જોવા મળી શકે છે. ત્યારે સમગ્ર મામલે હવામાન નિષ્ણાંત અંબાલાલપટેલ, હવામાનવિભાગ અને પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. હવામાન વિભાગની આગાહી. હવામાનવિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ રાજ્યમાં 2 ફેબ્રુઆરીથી કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે બીજી તરફ કમોસમી વરસાદની આગાહીને કારણે જગતનો તાત મુશ્કેલમાં મુકાયો છે. કમોસમી વરસાદને કારણે શિયાળુ પાકને નુકસાનની ભીતિ થઈ શકે છે. થોડા જ સમયમાં પાક ઉતારવાનો થશે એ પહેલા જ વરસાદની આગાહી કરવામાં આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભરે શિયાળે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે હવામાનમાં મોટા ફેરફાર થશે અને તારીખ 2, 3 અને 4 ફેબ્રુઆરીએ કમોસમી વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત, ભાવનગર, સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા છે. વડોદરા, નડિયાદ, આણંદ, ખંભાત, અમદાવાદ, ગાંધીનગર, કલોલ, પંચમહાલ, લીમખેડા, મહેસાણા સહિત વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. પરેશ ગોસ્વામીની આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 5 ફેબ્રુઆરી સુધી ગુજરાતના હવામાનમાં પલટો આવશે, જેમાં અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. વધુમાં કહ્યું કે આગામી 3થી 5 ફેબ્રુઆરી રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાંથી પસાર થતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે માવઠાની શક્યતા છે. માવઠાની સૌથી વધુ તીવ્રતા સૌરાષ્ટ્ર અને ઉત્તર મધ્ય ગુજરાતમાં દેખાશે. સાથે સાથે વાવ, થરાદ, બનાસકાંઠા અને મહેસાણામાં કમોસમી વરસાદ પ્રભાવિત કરશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં 5 ફેબ્રુઆરીએ હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, તો આગામી 3 અને 4 ફેબ્રુઆરીએ અમદાવાદ, ગાંધીનગરમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. તો આગામી દિવસોમાં વાતાવરણ કેવી રીતે પરિવર્તન લાવે છે અને કમોસમી વરસાદ કેવી રીતે અસર કરે છે તે માટે જોતા રહો આપનું VR live.